મિત્રો એ ત્યાં જતો લે.
લે.
એ બોલો કેટલી ભીડ એ અમારા બાપ. અને
હર હર મજા માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને હવા નથી પણ ઘણું મોડું થઈ ગયું, દસ હજાર વાગી જાય છે.
એ લે આને સમય જોવ રહ્યો કરી કઠણે નવ ને છપ્પન મિનિટ થઈ ગઈ છે ભાઈ.
એટલે જ વાગ્યા તો તો હવાર જ કહેવાય.
તો અમે જઈએ છીએ હવે, તો અમે જઈએ છીએ લગ્નમાં અને તૈયાર થઈ જશે ને આપણે પાછી ઇન્સિટ મારી દીધી, કેમ કે તમને બધાને હાલ લઈ ગયું મેં ઇન્સિટ મારી, તો તમને હાલ ગયું તો મને હાલ ગયું, તો આપણે પાછી ઇન્સિટ મારી લીધી ને આજે આવે છે જાન અને મેલડીમાના મંદિરે અઠ્યાવીસ તારીખ છે આજ, તો માંડવો પણ છે ને અમારે ઘરે આવે છે જાન. તો ચાલો કન્ટિન્યુ વીડિયો બિના રહેજો ને ધબધબાટીને બહ બાટી કાંઈ.
હા, તો આજ માંડવ્યા જઈએ.
હમ ચાલો જાવું ને.
હમ.
તો અહીંયા બધું મસ્ત મજાનું તૈયાર થવા મળ્યું છે, ફૂલે ફૂલ તૈયારીમાં છે ને અમે જઈએ છીએ જાનમાં, અને જાનમાં પછી પાછા આવી જાવ બહ બાટીને ધબધબાટી કરે, તો અહીંયા બધા કામ કરે. શું કહું, અમે તો પોકી જશે ફાઇનલી ને ગળ ખાવા આવ્યા તો ખાંગડા ખાંગડા ખાઈ લેવાનું છે એમ, પણ અમારો વારો નહીં આવે એવું લાગે.
હા, વારો નહીં આવે, આપણે થોડા વારો લેવાનો, બીજાને વારો દેવાનો હોય ને.
હા સમજો યાર.
સમજો.
તો અહીંયા બધા એક બાજુ માંડવી ભેગા થઈ ગયા. શું કેવું હે સા એ સા અમારે પીવાનું છે, સા મળશે? વાહ વાહ, એ મળી ગયો તો મેળ આવી ગયો. આવતા વેત સા
જોવો આ ભાઈ ચા પી રહ્યા છે.
એ બસ. વાહ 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 વાહ, બધા આવડા બધા સા પી લીધી ને બધાય?
પી લીધી, આગળ જ પીધી.
હા
તમે જરાક એટલા મોડા પીડા એટલે
સા પી લીધી ભાઈ? એ લે દાદા હારું.
તમને ને
ગોર દાદા તો જલસા થાય ને ગમે તે દી કા.
આજે તો ફેરા ફેરવા આવી ગયેલા છે.
હા એ વાત સાચી. આજ ગોર દાદા ફેરા ફેરવા આવી જશે અને જો મંડપ પણ તૈયાર થઈ ગયો છે મસ્તીનો. ચાલો અમે એમ કામ કરવા મળ્યો. ગોર દાદા કામ તો કરવું પડશે ને. તો બધા ભાઈ જમવાની તૈયારી થવાની છે ને એટલે અમે અંદર તૈયાર કરી છે ને અહીંયા છે ખમણ વઘારવાનું શરૂ. અને જો અમે અંદર ઊભા છીએ આમ કેટલા બધા ઘણા બધા ભેગા થયા. હર્ષદભાઈ આ સમસા વાળા ભાઈ બહુ આટા મારે એવું. લાડવા છે, આ છે, શું છે એલા ગાંઠિયા, આ સેવલી છે ઈ?
સેવ ગાંઠિયા.
એ આ શું કહેવાય?
માવો.
માવો. એ માવો મળે ખમણ.
હોપારી ન દેખાતો તો ખરો.
વાહ વાહ વાહ, ઊંધિયું શાક શાક મસ્ત લાગે, કેમ લાગે?
ઊંધિયું. એ ગોટલી
રોટલી હે વાહ
પાપડ.
વાહ ભાઈ વાહ વાહ તરીકે એ ઈ હું વાહ ભાઈ વાહ.
દાળ. દાળમાં દાળ હોય તો શું હોય?
ભાત તમારી પાસે શું છે ભાઈ?
ભાત ભાત. બોલો ભાત.
વાહ ભાઈ વાહ સરસ. હવે આ પવન થોડોક થોડોક ઉડ્યો, શું કેવું તમારે પવન ઉડ્યો ને?
જમવાનું છે અમારે.
જમી લેવું? હાલો તો જમી લઈ બધા. હા
હા, અમને હું મામા બે જમી લે.
અરે હાલો જમી લઈ બધા. વાહ ભાઈ વાહ, ધનજી ને એવું જમવા મળ્યા તો જમી લ્યો ધનજી. હમ જો છોકરા છોકરા જમે, કોક ને કીધું હોય. વાહ ભાઈ વાહ, છોકરા છોકરા રમે જમે આમ જો બધે જમે ને મારા દીકરા રમે એમ છે ભાઈ. હજી તો અહીંયા લેન થવા મળી હો. હાલો આપણે પીરવા વ્યા છીએ.
તો ફાઇનલી મિત્રો, જો અમારા ઘરના ઘરના જમવા માટે ચાલુ કરી દીધું.
ચાલો મિત્રો, આપણે જમવા બે જાય ને મને યાદ નહીં કે આવડા ભાઈ. હાલો સાહેબ આવી ગયું. આમ જો સાહેબ છે છે રહો ચાલો.
મજા આવી ગઈ. સાસ એટલી ઠંડી છે ને, વાત પૂછો, બસ લ્યો.
વાહ ભાઈ.
સુપર.
ચાલો મિત્રો, તો જમવા બે જાય રાજ ઉપર રહેતે પણ અને તો બધા જમવા મીડ્યા. જો, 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 આમ જો, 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 બે થાળી લઈને આવી જાય. બોલો, એ લાજ ખોલો તો તમે કોણ છો? એ લે, આ વાહ વાહ વાહ. એ સાહેબ વેસે રાખજો ગાય ઘા. ઓ હે, કેટલા ગ્લાસ ટોકે ટોકમાં જો. કાલ હો ભાઈ, સાત વાગે વહેલા. હો દરરોજ હો. ફાઇનલી આ છે જીવનભાઈ ને મના કાકા ને પછી આ આવડા નામ અશ્વિનભાઈ, આનું નામ આ મારા દીકરા બધા ડીજે વાળા. આમ તો જીવનભાઈ તમારા ગામના ડીજે વાળા છે ને આમ તો પાંચ ગ્લાસ સાહેબ પી જાય ને એ તો ખાલી કરીને બેઠા ને મને દાદા આવ્યા ને તે મેં કીધું વીડિયો ઉતાર લો, કેમ પણ હવે પીવાનું છે. લે બોલો સમો, હાલો આપી દો, હાલો આપી દો, બીજું હું. તો મિત્રો આપણે તો સાહીની કેટલી ફેરવતા ફેરવતા છે ને આવડા આમ જો જમવા બેસી જાય ત્રણે ત્રણ બેનો, મોટી નાની આ હાવ નાની. ઓય વાહ ભાઈ વાહ, સારું ભૂરી તમારે.
આવો એકદમ સારું.
વાહ ભાઈ વાહ, તો જમી લો નિરાતે હો. ચાલો જમવા એમ તો કીધે બધાને.
આમ જો જમવા બેસી જતો. ચાલો તમે પણ બધા જમવા.
એ લે લે
જમણ જાવ કંઈક છે.
પૂરું થઈ ગયું પછી કે લે ભાઈ
આ જમી લીધું અમે તો, તમે પણ મોડા આવો તો પછી શું કરીએ?
એવું છે. સારું હાલો જમી લો હો.
તેના ઇન્દ્ર રજસ્વાહા સતીના ઓધા વિશ્વેદા પેલો પડવરતા. હાલો રાજા, જમણો પગ કાઢીને ક્ષેત્રપાલ દાદાને ઓળું કરો.
નાખો લ્યા. ફૂટી ગયા, લાવો.
બધાને આવ્યો ને સોરી.
કઈ નહીં, ખાલી ધ્યાન રાખજે હોય તને, ધ્યાન રાખજે.
તમારા મોટા બોરા આ બાજુ રાખો. ધીરે ધીરે એક ધીરે ધીરે બહુ બે મોટા
અહીંયા અહીંયા.
બોલો બોલો તા તા
શીખવાડો ને.
નથી.
Hi guys.
હાય હાય હાય.
એટલે મારો ભાઈ, મારી પાસે મારી પાસે મિત્રો ફૂલડા યાર ફેલમાં યાર આમ નાખે ને તો ધાવડામાં વહી ગયા.
હવે ભાજી.
બેન સાઈન કરો ભાઈને.
હા ભાઈ, આ કરો લે ભાઈ.
ચાલો મિત્રો, તો ફેરા કપલેટ હવે એક લાસ્ટ બાકી છે, એ તો ફરે છે એટલે ત્યાં વહી ગયા.
મિત્રો મને એમ કે ભાઈ ફોટા પાડે તો તમારો ભાઈ વીડિયો ઉતારે, બોલો શું કરવું ભાઈ?
આજ વરસાદ હતા વહી ગયા.
હા વરસાદ ભાઈ અમે જ દેખાય તો આમ અમે જ દેખાય એમાં.
એ એટલે બોલો, આ કેટલા પબ્લિક આમ તો જોવો યાર, આમ આમ તો જોવો, આ કઈ રીત છે બધાને.
હાલ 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 હાલ
યા શું કહું તમારે, આમ ઠાકી લ્યો બોલો.
બરોબર.
આમ કહું છું બા જો આમ એ ભાઈ પૂછે અહીંયા ઉઘાડો તો કરવા પડે તો કરવું હોય તો બરોબર ને.
ચાલો મિત્રો, આપણે તો આવ્યા છે મંદિરે ને અહીંયા હવે શરબત બહુ બાટે પીવાનું છે મારે અંદર. કાંઈ ઓય પીવું કે શરબત પીવાનું છે? અમારે તડીકો લાગી જાય ફૂલ ફૂલ ને બધું પીવાનું છે અમારે બહુ બાટે ધબધબાટે. હાલો તો મિત્રો, તમારા કેટલા બધા સબસ્ક્રાઈબર દુકાન આવી જાય અને પીવા આવ્યા, પણ હું પાતો ને એવો લોસા વાળી છે, હું એકલો એકલો પીવું. શું કેવું હે તમારે બધાને? હાચી વાત ને? એ લે તો અનફોલો કરવાની વાત થઈ જાય. તો આપણે છે ને આમાં સંધાઈને થોડું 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 વેચી લઈ કા એમ રાખી એમ રાખો ને.
જહો આપા જહો. એ ડાગલે રૂ લેવા અને એવી મારી જોગ હરી રમતી હોય ત્યારે હે એક મારા હૃદય કમળનું ફૂલ ફૂલડા પાંચ પાઘડીએ રે.
મિત્રો, આપણે ફાઇનલી પાછા હું સામજીભાઈ જાય છે ગામમાં. તો અહીંયા ટ્રેક્ટર આવો બહુ બાટે ને ધબધબાટે તો લે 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 લે. ચાલો મિત્રો, આપણે છે ને એક નાનકડા એવા સબસ્ક્રાઈબર મસ્ત મજાના મળી જશે. એક આ છે અને આ અમારે મેન છે. આ ગટી બહુ વેડિયા જોવે અમારે કા મજા આવે ને? તો આજ સવારે સાત વાગે આવી જાય, તમે જોઈને મોજ કરજો હો.
બાબા બાબા હો શ્રી મેલડી માત કી જય. આવી આવી ભગવાનની દેવી કૃષ્ણ આવી બાબુલા. હે માંડવા માંડવાનું મોજાર દેવીના માંડવાનું મોજાર.
દિવ્ને કોયલો ડુંગર વાલો, દિવ્ને કોયલો ડુંગર વાલો, ભલાઈમાં. દિવ્ને વાવડીની વેણ બહુ વાલી. કાન ભગવતી મેલડી આવી છે ભાઈ ઘડી. ભગવતી હે એ એ મારા આ વાવણીના વેણની મેલડી જના જના ખોળિયાની માલિકા આવતી હોય, આ જો એક એક હાકલો નો મારે ને તો તો મારી મેલડીનો માંડવો નો કહેવાય. દાદા એક નામ સમર્યા હોય કરે ધુપલિયાનું, હું ધુપલિયાની માલિકા. જય હો, જય હો. એ અમારી એની મોજા, અમારી એની મોજા.
આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું બીજા વિડીયોમાં. અત્યારે જય માતાજી, બાય બાય, ટાટા.
ટાટા.